નમસ્કાર ગુજરાત. આજ દિવસ દરમિયાન વાતાવરણ છે એ શુષ્ક રહ્યું છે. એ બાદનો આજ રાત્રિનો સમય છે એમાં મિત્રો ધોધમાર કાળા ડિબાંગ વાદળો પણ છવાતા જોવા મળી રહ્યા છે. વાદળોની સાથે મિત્રો અત્યારે આ વાવાઝોડું છે મુંબઈના દરિયા કિનારા સુધી પહોંચી ગયું છે. મુંબઈની જે દરિયાની બોર્ડર છે એ ત્યાં સુધી આ વાવાઝોડું છે પહોંચી ગયું છે. અને અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ તમે જોઈ શકો છો જે પ્રમાણે વાદળોનો ઘેરાવો છે સતત ને સતત મુંબઈ જે શહેર છે, મુંબઈ શહેરની આજુબાજુ છે એ દરિયાઈ વિસ્તારની અંદર જેટલા પણ વિસ્તાર આવેલા છે, શહેરો આવેલા છે, ત્યાં અત્યારે આ વાવાઝોડાનો વાદળોનો ઘેરાવો છે એ પહોંચી ગયો છે. હવે મિત્રો આ વાદળોનો ઘેરાવો છે એ કેટલો તીવ્રતાની સાથે આગળ વધી રહ્યો છે એ પણ તમારા સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે. આજે મિત્રો પચીસ તારીખના રોજ છે એ દિવસ દરમિયાનનું વાતાવરણ ગુજરાત રાજ્યની અંદર શુષ્ક રહ્યું છે, એટલે કે વરસાદ નહિવત જેવો હતો, પરંતુ ગઈકાલે પણ વરસાદ જે ધોધમાર હતો એ સાથે સાથે આજ રાત્રિનું પણ તાપમાન છે એ ખૂબ જ નીચું જવાનું છે અને વાદળોના ઘેરાવા સાથે વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્યની અંદર અત્યારે રહેવાનું છે. એમાં સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે આપણે જે મોડેલોના આધારે જે અપડેટ મેળવતા હતા એમાં હવે મિત્રો ફેરફાર થઈ ગયો છે, કારણ કે આ વખતે વરસાદ છે એ ચોમાસાના ઋતુની પહેલાં દસ દિવસ પહેલાં ચોમાસું બેસવાની છે એ સંભાવના દર્શાવવામાં આવી છે. તો ગુજરાત રાજ્યની અંદર અત્યારે ચોમાસું ક્યાં પહોંચ્યું છે અને આ ચોમાસાનો વરસાદ છે ગુજરાત રાજ્યમાં કેટલા ઇંચ સુધી પહોંચશે એ અંગેની પણ અપડેટ આવી ગઈ છે. તો મિત્રો ખાસ કરીને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. હવે મિત્રો આજે જોઈએ તો આ જે વાવાઝોડું છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેર ફેરવાઈ ગયું છે, એટલે કે આ વાવાઝોડું જ્યારે વેલમાર્ક લો પ્રેશર બન્યું હતું ત્યારે આગાહી કરી દેવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા પણ સત્તાવાર રીતે ઓફિશિયલી અપડેટ આપી દેવામાં આવી હતી કે આ વાવાઝોડું છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં ટ્રાન્સફર થશે, એટલે ગુજરાત રાજ્ય અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને મુંબઈ આ જે વિસ્તારોના નામ લેવામાં આવ્યા છે એ વિસ્તારોની અંદર છે અસર પહોંચાડશે. તો આ વાવાઝોડું અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં ટ્રાન્સફર થઈ ગયું છે. હવે જોવા જઈએ તો મિત્રો આજે કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે અને કયા વિસ્તારોની અંદર આવનારા ચોવીસ કલાકથી અડતાલીસ કલાક માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, તો એ અંગેની અપડેટ આપણે મેળવીએ. તો એ પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દિવસભર અવારનવાર જે પણ અપડેટ આપવામાં આવતી છે, આગાહીઓ આપવામાં આવતી છે, સૌપ્રથમ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી એ માહિતી અને સમાચાર મળી જાય. તો એ માટે અમારી ચેનલ સાથે સંકળાયેલા રહેજો, જોડાયેલા રહેજો, જેથી કરી મિત્રો દરેક અપડેટ છે તમને પળે પળની મળતી રહે. હવે વાત કરવામાં આવે તો મિત્રો પચીસ તારીખ અને છવ્વીસ તારીખે, એટલે કે પચીસ તારીખની મધરાત્રિએ અને છવ્વીસ તારીખની સવારે આ વાવાઝોડું છે એ લેન્ડફોલ થવાનું છે. કઈ જગ્યાએ લેન્ડફોલ થવાનું છે, કઈ જગ્યાએ આ વાવાઝોડું ત્રાટકવાનું છે, તો એ અસર કઈ વિસ્તારની અંદર પહોંચશે એ પણ તમને ખાસ કરીને જણાવી દઈએ. તો અત્યારે મિત્રો જે અપડેટ સામે આવી રહી છે એની અંદર ગુજરાત રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ તો અત્યારે બની ગયું છે. ગઈકાલે અમરેલી લાગુ વિસ્તાર, જુનાગઢ અને ભાવનગર, ઉનાના વિસ્તારોની અંદર છે એ ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે. પવનની ગતિ પણ લગભગ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતી હતી એવા અપડેટ સામે આવી રહ્યા છે. પરંતુ અત્યારે આજે રાત્રિ દરમિયાન છે એ વાતાવરણ કેવું રહેવાનું છે એના વિશે વાત કરીએ, કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે. તો મિત્રો આજ રાત્રિ દરમિયાન વરસાદની જે અપડેટ આપવામાં આવી છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આપવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણી ગુજરાતના સુરત, વલસાડ, વાપી તેમજ જે વાપી સેલવાસ છે એ વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર વરસાદ ખાબકી ચૂક્યો છે. એનું કારણ એ છે કે મિત્રો આ વાવાઝોડું છે એ અત્યારે મુંબઈ, નાસિક અને જે પહલઘર છે એ અને માલેગાંવ આ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. સાથે સાથે દક્ષિણી ગુજરાતના જે ક્ષેત્રો છે એ ક્ષેત્રોની અંદર પણ વરસાદીય સિસ્ટમ જામી છે. અને મિત્રો ખાસ કરીને એક સેટેલાઇટ વ્યૂ પિક્ચર પણ રિલીઝ કરી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આ જે અપડેટ આપવામાં આવી છે એમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ મુંબઈના દરિયા કિનારાથી આગળ વધતું વધતું મધ્ય ભારત તરફ આગળ વધશે અને મધ્ય ભારતથી મિત્રો આ વાવાઝોડું જો છે એ દિશા બદલશે તો ગુજરાતના દક્ષિણી વિસ્તારની અંદર અસર પહોંચાડશે એવી અપડેટ સામે આવી રહી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને જે દક્ષિણી ભાગ છે એ ભાગની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડ્યો છે અને આજે રાત્રિ દરમિયાન પણ આ વિસ્તારોની અંદર અત્યારે લગભગ ભૂકા બોલાવી શકે એવો આગાહીઓ છે કરાવી દેવામાં આવી છે. અને સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ અપડેટ મેળવી શકીએ, જેમાં મિત્રો ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગ અને સૌરાષ્ટ્રના ભાગ છે એ અને હવે તો મિત્રો મધ્ય ગુજરાતના જે ભાગ છે જેમાં બોટાદ, જસદણ તેમજ જુનાગઢ, રાજકોટ, ઉપરકોટ એ વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર વરસાદ છે એ ખાબકવાની છે એ તૈયારીમાં છે. જો મિત્રો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદ પડતો જણાઈ રહ્યો છે તો મિત્રો એ આગામી ચોવીસ કલાક માટે સમગ્ર ગુજરાત રાજ્ય તરફ આવું વાદળછાયું વાતાવરણ છે એ બેસવાની સંભાવના દર્શાવવામાં આવી છે. અત્યારે મિત્રો સિઝનનું ચોમાસું છે એ ચોમાસું પણ બેસી ગયું છે. લગભગ કેરળમાં અત્યારે પચીસ તારીખના રોજ ચોમાસું બેસવાનું હતું એ બેસી ગયું છે. કેરળમાં જે ચોમાસું બેસ્યું છે પછી ત્યારબાદ મિત્રો મદુરાઈ અને જે ચેન્નઈ અને બેંગલુરુ વિસ્તાર છે, બેંગલવી વિસ્તાર છે, તો આવા વિસ્તારોની અંદર અત્યારે ચોમાસું બેસી ગયું છે. સોલાપુર, બેંગલવી, મુંબઈ, નાસિક, ઔરંગાબાદ અને નાગપુર, મધ્ય ભારતની વાત કરવામાં આવે હૈદરાબાદ, તો આ વિસ્તારોની અંદર પણ ચોમાસું બેસી ગયું છે. અને મિત્રો દક્ષિણી ભાગની સિવાય અત્યારે મિત્રો બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ છે સક્રિય થઈ છે. બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે એ વેલમાર્કમાં ટ્રાન્સફર થશે કે નહીં એ અંગે તો આવનારા સમયની અંદર ખ્યાલ પડશે, માહિતી મળશે. પરંતુ એ પહેલાં જણાવી દઈએ તો આજે બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. એ લો પ્રેશર સિસ્ટમના કારણે વિશાખાપટ્ટનમ તેમજ પશ્ચિમ બંગાળ અને જે વિશાખાપટ્ટનમની સાથે પશ્ચિમ બંગાળ, કોલકાતાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. આ સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા બીજી એક અપડેટ પણ આપી દેવામાં આવી છે, જેમાં સ્કાયમેટ દ્વારા પણ એક અપડેટ આપવામાં આવી છે. સ્કાયમેટ દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યા છે એમાં કહેવામાં આવી રહ્યું છે કે આ જે વાવાઝોડું છે એ મિત્રો ટ્રાન્સફર થશે અને ટ્રાન્સફર થઈ અને એની ગતિ પણ બદલશે. અત્યારે મિત્રો આ વાવાઝોડું લગભગ દરિયાના આ ભાગમાં છે અને એ પછીના ચોવીસ કલાકમાં એ વાવાઝોડું છે મુંબઈ, નાસિક અને રત્નાગીરીના જે જમીની વિસ્તાર છે એ વિસ્તારની અંદર ટ્રાન્સફર થશે, એટલે કે ત્યાં છે પહોંચશે. અને મિત્રો આ વાવાઝોડું ત્યાં પહોંચી અને જો મધ્ય ભારત તરફ આગળ વધશે તો એ બંગાળની ખાડી સુધી જશે અને જો ત્યાંથી ટ્રાન્સફર થઈ એટલે કે એની દિશા પલટાય અને દિશા બદલાશે તો મિત્રો એ દક્ષિણી ગુજરાતના ભાગોને અસર પહોંચાડશે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમ જોવા મળી રહી છે અને આ વરસાદી પાણીના એંધાણ પણ દર્શાવવામાં આવી રહ્યા છે. તો ગામડાઓના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો નદીઓમાં ઘોડાપૂર આવતું જણાઈ રહ્યું છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોના દરિયા કિનારામાં અને જે કરંટ જોવા મળી રહ્યો છે એ કરંટના ભાગરૂપે પણ વરસાદી અપડેટ આપવામાં આવી રહી છે. એ સાથે મિત્રો બીજો આપણે સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિત અપડેટ મેળવીએ તો તેમાં પણ આજે વાવાઝોડું છે એની ખાસ મોટી અસર મુંબઈ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પહોંચાડી દેખાડવામાં આવી રહી છે. નાસિક, મુંબઈ, સોલાપુર, બેંગલવી, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ આ વિસ્તારોની અંદર તો અત્યારે મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અને આ સાથે મિત્રો ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારની અંદર પણ વાદળછાયું વાતાવરણ જે હતું એનો હવે ઘેરાવો છે એ આગળ વધતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો બીજી તરફ જોવા જઈએ તો અમરેલીમાં મિની વાવાઝોડાનો કહેર છે વકર્યો છે. અમરેલી જિલ્લામાં શુક્રવારે આવેલા મિની વાવાઝોડાએ તો કહેર મચાવી દીધો છે. જિલ્લાના અનેક વિસ્તારોમાં અંધારપટ છવાયો છે અને આ દરમિયાન એકસો ને દસ વીજ થાંભલાઓ ધરાશયી થઈ ગયા છે. હવે પીજીવીસીએલની ટીમો પણ સવારથી જ યોદ્ધાની ધોરણે વીજ પુરવઠાના પૂર્વતમાન શરૂ કરવાની કામગીરીમાં જોડાઈ ગઈ છે. નાના ભંડારિયા, વડેરા, માંગવાપાળ અને કુકાવાવ રોડ ઉપરના ગામોમાં તો વધુ વરસાદના કારણે અનેક વૃક્ષો હાઈવે ઉપર પડી ગયા છે. તો મિત્રો આ રીતના તમારા વિસ્તારની અંદર પણ વરસાદ પડ્યો હશે. જો વરસાદ પડ્યો હોય તો નીચે કમેન્ટમાં તમારો વિસ્તાર, તમારો તાલુકો, તમારું ગામ અને તમારો જિલ્લો છે એ લખીને અમારા દરેક મિત્રો સુધી એ માહિતી શેર કરજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી છે એ અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી એક જ સમયે મળતી રહે. હવે મિત્રો અમરેલીમાં જો આવું વાવાઝોડું ફૂંકાણું હોય તો ગુજરાત રાજ્યના મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના સૌરાષ્ટ્ર વિભાગની અંદર પણ દરિયાઈ વિસ્તાર આવેલો છે. તો દરિયાઈ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો કરંટ જોવા મળી રહ્યો છે. અને મિત્રો એ કરંટની સાથે કોડીનારના દરિયા કિનારો, ઉનાનો દરિયા કિનારો, રાજુલા, મહુવા, તુલસીશામ, વેરાવળ, માંગરોળ આ દરિયા કિનારામાં તો લગભગ છે એ સિગ્નલો પણ આપી દેવામાં આવ્યા છે, જેમાં તમને ખ્યાલ હશે એક, બે અને ત્રણ નામના સિગ્નલો આપવામાં આવતા હોય છે. જે પહેલા નંબરનું સિગ્નલ છે અત્યારે લગભગ જાફરાબાદ અને કોડીનારના દરિયા કિનારામાં આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ ગુજરાત રાજ્યના જે મોટા ભાગના વિસ્તારો છે, દરિયાઈ પટ્ટી છે, એ પટ્ટીની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ અને વાદળોનો ઘેરાવો જોવા મળતો જણાઈ રહ્યો છે. તેમાં મિત્રો જો વિસ્તાર વાત કરવામાં આવે તો કેશોદ, જુનાગઢ, વિસાવદર, બગસરા, ધારી, અમરેલી, કુંડલા, જેતપુર, ઉપલેટા તેમજ જે કડાચ અને પાલિતાના વિસ્તાર છે એ વિસ્તારોની અંદર તો અત્યારે મિત્રો ગાજવીજ સાથે આજ રાત્રિ દરમિયાન લગભગ ત્રણ કલાકમાં વરસાદ છે ખાબકવાની તૈયારીમાં છે. ભાવનગરથી અલંગ, અલંગથી મહુવા અને મહુવાથી ઉના, આ જે ચાર વિસ્તારો છે વિસ્તારોની અંદર પણ વરસાદ છે પડવાની અત્યારે સંભાવના દર્શાવવામાં આવી રહી છે, કારણ કે આ વિસ્તારોની અંદર અત્યારે ગરમીનું તાપમાન ખૂબ જ વધી ગયું છે. ગરમીનો પારો એટલો વધી ગયો છે કે લગભગ મિત્રો ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીની છે એ તાપમાનની અત્યારે અસર દેખાઈ રહી છે. તો મિત્રો આ બફારા સાથે વરસાદ પણ પડવાનો છે એ માટેની અપડેટ આપી દેવામાં આવી છે. બફારો એટલો વધ્યો છે કે ગુજરાત રાજ્યના લોકો રહી નથી શકતા. તો હવે મિત્રો વરસાદ પડશે અને વરસાદ એવો પડશે કે ધોધમાર અને ભૂકા બોલાવી શકે. લગભગ ત્રણથી પાંચ ઇંચ સુધીના વરસાદ પડવાની પણ આગાહીઓ અત્યારે છે એ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરી દેવામાં આવી છે. તો મિત્રો આજે આપણે જે અપડેટ સમાચાર માહિતી સ્વરૂપે જોયા છે એ આગાહીઓ આઈએમડી દ્વારા, હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી છે અને વેધર એનાલિસિસ દ્વારા છે. તો આવનારા સમયની અંદર ફરી એક વખત નવી આગાહી સાથે ભેગા થઈએ એના માટે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે સંકળાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.